જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો જો આજે બપોરની રસોઈમાં આપણે બનાવવાનું છે દેશી વાલના બીજ છે. આ તમે જોઈ શકો છો, તેને ફોલી અને ધોઈ લીધા છે સરસ પાણી, ચોખ્ખા પાણીથી વાલ. અને અહીંયા ટામેટાં, મરચાં અને આદુ લસણની પેસ્ટ પણ તૈયાર કરી લીધી છે. આ જો, અને આ છે વાલના બીજ. આજે આપણે વાલના બીજ અને ટામેટાનું શાક કરવાનું છે. તો ચલો કરીએ તેના માટે તૈયારી. અને આ મીઠો લીમડો ધોઈને લઈ લીધો છે અને અહીંયા રાઈ, જીરું, મરી અને સૂકી મેથીના દાણા પણ લઈ લીધા છે. તો હવે આપણે સૌથી પહેલાં તો કરશું આપણે ગેસ ચાલુ. તો જો અહીંયા તપેલી મૂકી દીધી છે ગેસ ઉપર તપવા. અહીંયા ઢાંકવા માટે ડીશ લઈ લીધી છે. તો આપણે સૌથી પહેલાં તો આપણે તેલ નાખીશું જરૂર પ્રમાણે. વાલના બીજનું શાક છે એટલે તેલ જરાક વધારે જોશે, કારણ કે દાણાને તેલમાં જ સસડાવવાના છે. પાણી નાખીને જો ચડાવીએ તો શાક ફીકું થઈ જાય, સ્વાદ એટલો આવે નહીં. તો તેલ આપણે વધારે લીધું છે થોડું. અને હવે આપણે અને અહીંયા હિંગ પણ લઈ લીધી છે. તેલ તપે એટલે આપણે રાઈ જીરુંને નાખી દઈશું. તો જો તેલ તપી ગયું છે. હવે હવે તેને આપણે ઢાંકી દઈશું. આવી રીતે દાણાનું શાક બનાવીએ તો ખૂબ જ ટેસ્ટી થાય છે અને દાણો અંદરથી કાચો પણ નથી રહેતો. એના માટે આપણે તેલમાં સસડાવવું જરૂરી છે, કારણ કે દાણો ભરાયેલો છે, કાચો દાણો છે નહીં, પાકો છે. તમે જોઈ શકો છો, પાકા દાણા લીધા છે પાકી વાલોના. તો તો જુઓ, રાઈ જીરું કકડી ગયા છે. હવે નાખીશું હિંગ, મીઠો લીમડો અને હવે આપણે નાખીશું વાલના બીજ. ઢાંકી દઈશું જેથી કરીને બરાબર અંદર જળવાઈ રહે. હવે આપણે તેને ત્રણ ચાર મિનિટ માટે હલાવી દઈશું. જો થોડી વાર આવી રીતે આપણે તેને તેલમાં સસડાવા દઈશું દાણાને.
અને અહીંયા આપણે રોટલી માટે લોટ પણ બાંધી લીધો છે. જો ગોળા કરી લીધા છે, થોડો લોટ પણ લઈ લીધો છે વણવા માટે. અને અહીંયા રોટલી રાખવા માટે ડીશ પણ રાખેલી છે. તો આપણે અહીંયા તાવડી મૂકી દઈશું. અને પાટલો પણ આપણે સરસ ધોઈ લીધો છે. અને જો આવી રીતે આને વચ વચમાં આપણે હલાવતા રહેશું. અને હવે આપણે ગેસની ફ્લેમને ધીમી કરી નાખશું. હવે આપણે બાજુમાં કરશું રોટલીની તૈયારી. તો આપણે સૌથી પહેલાં તો દરરોજ આપણે ગાય માતા માટે રોટલી બનાવીએ છીએ, તો તે આપણે બનાવી લેશું. અને અહીંયા ઘી પણ લઈ લીધું છે. તાવડી તપે ત્યાં સુધી આપણે રોટલી વણી લઈએ. તો જો તાવડી તપી ગઈ છે, તો હવે આપણે રોટલી નાખી દઈશું એમાં અને અહીંયા વચ્ચે જોઈ લઈશું. હે પ્રભુ તારી દયા. મોરલીઓ રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મોરલીઓ રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. આંખલડી મને ઓછું દેખાય છે, આંખલડી મને ઓછું દેખાય છે, દર્શન વિના મારું દલડું ડૂબાય છે, દર્શન વિના મારું દલ. તો નાખીને આપણે જોઈ લઈશું. દાણા થોડા ચડી ગયા છે, તો આપણે ટામેટાં, મરચાં, આદુ લસણની પેસ્ટ નાખી દઈશું અને આને હલાવશું નહીં, આમને રહેવા દઈશું આપણે. અને થોડું અહીંયા પાણી નાખી દઈશું, જેથી કરીને વાલના દાણા છે એ સાવ ચડી જાય. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, મીઠા આવી ગયા. આ તો ગરમી કેવી છે. પાપ તારું રે પ્રકાશ, જાડેજા ધર્મ તારો સંભાળ રે. ઓ જી, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કહેશે જી, એ જી રે એમ સતી તોરલ કહેશે જી. પાપ તારું રે પ્રકાશ, છે જાડેજા ધર્મ તારો સંભાળ રે હો જી. તારી નાવડીને ડૂબવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, જારે જારે એમ તોરલ કહેશે જી. જેટલા મથે જાવાડ સતી રાણી, જેટલા મથે જા વાડ રે હો જી. જાડેજો કહે છે કે જેટલા મથે જા વાળ સતી રાણી, જેટલા મથે જા વાળ એટલા મેં પાપ કર્યા. કયા કયા પાપ પુકારો. લૂંટી કુંવારી જાન સતી રાણી, લૂંટી છે કુંવારી જાન રે હો. ઉધરસ આવી તમને?
ના. હમ.
તો વનના રે મોરલા મારિયા, સતી વનના રે મોરલા મારિયા, તોરા દે રે એમ જાડેજો કેસરી, હેજી રે એમ જાડેજો કેસરી. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા દાણા ચડી ગયા છે. તો હવે આપણે તેમાં મસાલા નાખી દઈશું. હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર. હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. તો જો તમને બતાવી દઉં, તો હજી તેને આપણે સીજવા દેશું અને એમાં આ થાળી ઉપર આપણે ગરમ પાણી મૂક્યું હતું ને તે આપણે નાખી દઈશું અને હવે આપણે ઢાંકી દઈશું.
હજી પાંચ મિનિટ માટે આપણે સીજવા દેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણી રોટલી પણ હવે બની જશે થોડી વારમાં. બસ બે રોટલી જ બાકી છે વણવાની, તો એ પણ હમણાં થઈ જશે અને બાજુમાં શાક પણ રેડી થઈ જશે હવે. શ્રી કૃષ્ણ શરણમ મમ, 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 શ્રી કૃષ્ણ શરણમ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રોટલી પણ બનાવી લીધી છે અને હવે એક આપણે છે એ પકાવી લઈશું. અહીંયા બાજુમાં નાખી દઈશું બીજી રોટલી. શાક પણ જોઈ લેશું આપણે. જો એકદમ મસ્ત શાક ચડી ગયું છે. તો જો ફ્રેન્ડ્સ, શાક બનીને રેડી થઈ ગયું છે અને હવે આપણે કોથમરી નાખી દઈશું અંદર. હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું અને ગેસ કરશું બંધ. અને અહીંયા આપણી રોટલી પણ બનીને રેડી થઈ ગઈ છે. જુઓ, તમને બતાવું. આ જુઓ, મસ્ત શાક, વાલના બીજનું શાક તૈયાર થઈ ગયું છે અને અહીંયા આપણી રોટલી પણ તૈયાર થઈ ગઈ છે.
તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વીડિયો સારા ગમ્યો હશે. તો ચેનલમાં નવા હો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.